આ છે Makarsankranti.
હેકુ બોલે, હેકુ બોલે.
સુખ શુભકામના.
ફેમિલી તો થોડીક વારમાં કે ઘણી બધી આપણે ભાઈ પતંગ લૂંટી લીધી જોઈએ.
આ છે ને મફત સકાવાળા છે, આમ તો કોકને ફીરકો પડ્યો એનાથી સકાવે. તમે પતંગ ફાડતા શરમાવશો, પતંગ ફાડતા શરમ આવવાનું નહીં. અમારી પાસે પતંગ છે દુનિયાની.
એટલું બનાવે પણ ભૈયાને બનાવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે છે ભાઈ Makarsankranti, તો બધાને હાર્દિક ને હાર્દિક શુભકામનાઓ. ને અત્યારે જો સરસ મજાને કે પતંગો શકે છે, પણ બહુ દૂર છે એટલે દેખાશે નહીં સરખી. ફરતા ગામમાં છે કે ભાઈ અમારે પતંગો શકે છે બધે. જો ને અમારે ઘરના કામ ચાલુ છે બધે. અને આપણે જવાનું છે ભાઈ ગામમાં. આપણે તો કંઈ પતંગ ને એવું કંઈ લાવ્યો નથી આજે, હે કે આપણે સ્પેશિયલ લૂંટવાનો છે. અને બેન જો હવાના પોટમાં કે ફોનમાં હળી કરવા માંડી.
બધાને જય માતાજી, હર હર મહાદેવ અને બધાને Makarsankrantiની હાર્દિક શુભકામના. અને હાલો તમે બધા પતંગ ચકાવવા.
હમ ક્યાં હે પતંગ?
હા, અમારા હાથમાં પીડી છે પણ ચકાવી નો હાલ લાગે.
હમ એવું એમ.
હમ પતંગ હું ચકાવે એમ એમ પણ નમ હાલ લાગતું હોય તો શું કરવાનું?
હમ તો પતંગ સકાવવાનો તહેવાર છે તો બેસી રહેવાનું સારું મને.
પતંગ કેમ ચકાવતા આવડે ખબર? પતંગ ચકી જાય પછી ત્યાં બાંધ દેવાની, બે નાચે શેકા કરે એમ હાલ લાગે,
તો એ શું કામનું?
તો કોક કાપી નાખે.
એમ આવડે.
હમ
અહીંયા કોઈ કાપવા ન આવે, પણ વાડીએ કોણ કાપવા આવે?
એટલે જ ગામમાં જવું મારે.
તમારે ગામમાં જવું તે જવાય, અમારે તો કઈ સકાવાનું હોય નહીં, અમારે શું ખોટે ખોટું જવું એમ.
હમ છે એવું છે.
ઈ ભાઈને છે ને, આ ભાઈને કાપ પતંગ લૂંટવા જાવું.
હમ લૂંટવા જવાનું, સકાવવાની લૂંટવાની મજા આવે, સકાવવાની નો મજા આવે.
લૂંટવા ન જવાય, સકાવા જવાય. હે લૂંટાય નહીં.
હું કેમ?
ના ના, પતંગ સકાવાય, લૂંટવાની થોડી હોય.
હમ હમ લૂંટવા જવાની.
લૂંટવા જાય બસ. જય માતાજી, બાપા સીતારામ.
હમ
નાચે Makarsankranti.
હમ હેકુ બોલે, હેકુ બોલે.
સુખ શુભકામના.
Makarsankranti.
હજી બોલતા ના તો ખીહરની શુભકામના એમ કહીજો આપણે.
હાલો ખેરી શુભકામના.
હા એમ આપણે ભાઈ દેશી ભાષામાં કહીએ ને તો ખીહર છે ને Makarsankranti એમ. હેરકો બોલતા શબ્દ ભગ આમ હા હે કે અલગ અલગ પડી જાય એમ. બે શબ્દ આમ થોડોક અઘરા આવે કે એટલા માટે. પણ આપણે ખીહરને બધાને હાર્દિક ને હાર્દિક શુભકામનાઓ. ને હવે આપણે જવાનું છે ભાઈ ગામમાં. અત્યારે તો ડીજે ને બધાને અવાજ આવતો છે, ગામમાં ધબધબાટી બોલે છે. અને અત્યારે સવાર સવારમાં કે આપણે ભાઈ જવાનું છે ગામમાં. અને ગામમાં જઈને તમને નજારો બતાવો અમારા ગામડાની કેવી હોય ખીહર એટલે Makarsankranti એમ. હવે જઈએ આપણે ગામમાં. ફેમિલી અત્યારે હું છે કે ગામમાં પહોંચી ગયો છે અમારા ભાઈબંધના ધાબે. અહીંયા અમે બધા કે પતંગ ચગાવી છે રમચકરીમાં, જોરોમાં. જો બધે જો સકાવે છે.
એ નીકળે નીકળે હો ભાઈ પતંગ.
ને આ ભાઈને પતંગ આપી સકાવે, પણ એ છે કે હલવા દીધી જો નીકળી ગઈ.
એ નીકળી નીકળી ગઈ. હા, જો શકે જો સડી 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 પાછી.
સીડી હો ભાઈ, સીડી સીડી.
ઇલા ઇલા
ઇલા ઇલા ઇલા સડી હો ભાઈ.
જો જાય સીધી ગઈ ભાઈ,
આ કોની હે? લે લે
કપાઈ ગઈ,
જી ભાઈ,
કાપી નાખી. એલા હા વિખાવું છે.
કાપી નાખો નો આ લઈ લા કાસા દોરા તે આ છે ને મફત સકાવાળા છે. આમ તો કોક ના ફિરકો પડ્યો એનાથી સકાવે.
આ કાસા દોરો રે ભાઈ.
હા જો
હા
આ પાકલ દોરો હે ભાઈ.
જો તો કેમ કપાઈ ગયું ભાઈ? હે
પતંગ જ એવી હતી બાપા.
આ તો લૂંટી લેવાનું છે આગળ.
હવે કે પતંગ લૂંટો ને ભાઈ, સકાવા નથી થતી. હવે ઘણી બધી પતંગો શકે છે. જો જો એ તો ગામની શેરીઓ જોયું ને જો આમાં ગામની પતંગો. હાલો એટલે લૂંટવા આવે કે ગામમાં?
એટલે આવડા પતંગ છે અહીં આ ડાયરેક્ટ આમ વિદાય પણ અહીં કોલે આવે ને ઈ લૂંટવાનું હોય હવે ગામમાં લઈ.
હા હવે ઈ લૂંટવાનું હોય.
હા બાકી આમ જઈ તો નો હાથમાં
હમ
લૂંટીને સકાવાની આકલે આગળ લૂંટીને સકાવાની હારી
આવે. હા
ખાસો
પતંગ. હા લે
સારી પતંગ આ છે ને
હવે કાંઈ ઉડી નહીં લૂંટવાની હે. હા
આમ જો અમર કીને પતંગ હતું કે એને છે ને ઘુમરા ખાઈ હરખી શક્તિ ને આ શકે કે હરખી જો હવે એક કપાણી આવે તો લૂંટી લેવાનું છે આગળ.
હવે જો શકે છે તો ગમે એવી છે કે પતંગ લૂંટવાની થાય છે આપણે. અમે જો
એમ કઈ હટતા નહીં એ જાર ખૂંદી ને નાખવાની આ.
ઓહો મહે શું કરે છો?
પતંગ ગણું
પતંગ એ બધી તે લૂંટી લીધી?
નહીં નહીં લૂંટી ને સકાતા કે એટલી પતંગ વધી દેવ સકાવ ને તમારા હાટુ રાખી બધી.
હે લૂંટી નહીં કે
હા લૂંટી લૂંટી
એમ થોડું હાલે. પતંગ નો તો આખી ઝૂંપડી ભરી દીધી હે.
તમારા હાટુ બધી રાખી.
એમ તો સારું, એટલે જ મેં કાંઈ લીધી નહીં.
હા તમને હાલ લાગે એટલે સકાવા માંડો ને ફિરકા તો અહીં ચાર ચાર પીડા.
હા હા ભાઈ લેન કરી નાખી. આ ઘણી બધી પતંગ છે ને હજી આવડે શું કરતો એટલે
હાલો
પતંગ લૂંટી છે.
હજી પતંગ લૂંટાવો?
ઉ આમ જો રોહિતભાઈ સકાવ લૂંટેલી પતંગ સકાવા મીડો. હમણાં આવી ગઈ હતી શેરી ડાયરેક્ટ બાંધી દીધી.
હા એટલે વાહ વાહ.
રોહિતભાઈ ફિરકામાં. આ આમ જો આ ગટિયું, આ ગટી હે ને તોય કેટલી પતંગ લૂંટી.
હમ ઈ જાય પતંગ ચકાવવા માંડ્યો. હે તું પતંગ લૂંટા?
તે હું હા
કેટલી લૂંટી
દસ જેટલી લૂંટી.
એમ? વાહ, તો આ બધી અડધી પતંગ આમાં લૂંટેલી જ લાગે.
તો લૂંટીને આવે જ છે.
હા જો એવું છે ભાઈ. હજી અહીં કે લૂંટવાનું ચાલુ છે ને હવે ગામમાં લમાઈ આવી ગયા છે અમારે વાડીએ. હજી ગામમાં બધા કે ભાઈ પતંગ શકે જ છે, રમ શકે ને જો જો હે
તો ફેમિલી આપણે પતંગ સકાવવાની છે. તો ફેમિલી આપણે પતંગ સકાવવાની છે, લૂંટવાનું બેન.
હા વાહ જો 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 પતંગ લૂંટવા જાય.
હા એટલે પતંગ આવી.
<laughs> જો બધા કે લૂંટવા પૂગી ગયા છે પતંગ, બે ત્રણ તૂટ્યું કે જો જો થોડે બધી જો જો જાય. હા અમે રોહિતભાઈ મહેનત છે કે ફેલમાં ગઈ ઓલા પકડ લીધી. જો એવું શું એક હોટેલ ના પૂગી જાય પણ પતંગ આવી નહીં હાથમાં. વાહ આવી ગયો, આવી ગઈ, હે આવી ગઈ. તો હવે આપણે ખેતરમાં આવી ગઈ તો ઓલે જો લૂંટી લીધી. તો ફેમિલી આપણે ફાઇનલી પતંગ ચકાઈ દીધી છે ને ઠેર હે કે સૂર્યનું ઉપર જઈને શકે છે, એટલું દેખાતી નહીં કાં ગઈ પણ ઠેર શકે પણ આ એક ઝૂમિંગ ન થાય એટલે ઊંચી હે કે વી ગયેલી હે એવું છે. એટલે અહીંયા બધા હે કે આપણે ભાઈ જો બધા હે કે ભાઈ લૂંટવાનો સાલો હે. જો ને લૂંટતો તું?
આપણે ભાઈ ને લૂંટતા શાંતિમાં આપણે દોર હકલ
હા એ લૂંટેલો દોર હે ને પણ હા તો પછી લૂંટેલો જ કહેવાય. પણ જો અમારા રાજુભાઈ સકાવે છે. જો આપણે પતંગ સામે શકે છે, પડી ન જાય તો સારું. હવે ફેમિલી તો થોડીક વારમાં કે ઘણી બધી આપણે ભાઈ પતંગ લૂંટી લીધું હે. જો ઘણી બધી હે કે લૂંટી લીધી છે ને હજી જો હવે આ પતંગ છે કે આપણે સકાવા જવાનું. હા ખેહટે ને અમારે જલું જોવો મોબાઈલ જોવો. ઓય ઓય જલું ઓય ઓય પતંગ ને સકાવી. જો એને ભાઈ ફોનમાં ધ્યાન છે. જો હવે એના છોકરાનું શું કરશું એમ એટલી બધી પતંગો છે. હવે કે ફેમિલી આપણે જવાનું છે પતંગ ચકાવા ને એમાં રાજુભાઈ ની સકાવે છે ને અમે રોહિત ની સકાવે છે. હવે કે જઈને ગેસ લગાડવાનું છે, ભાઈ ગયો છે ફિરકો લેવા એટલે હવે કે લાગશે. જો અહીં જો બધો પતંગ શકે છે જો ને સામે કે ભાઈ ખેડવાનું ચાલુ છે બીજાનું. હવે કે આપણે પતંગ સકાવી. જો આ તેને જો હજી લૂંટે જો હે તેને મામા ભાણિયો લૂંટે. એ સકાવાનું લૂંટવાનું ન હોય એલા કેટલો દોરો ભેગો કરી લીધો તો પતંગ લૂંટો. હા વાહ વાહ. હજી હવે ફરતા જો પતંગ શકે છે રમ શકે. ઘણા લૂંટ્યું છે ને ઘણા સકાવ્યું છે. ખેતરમાં કે બહુ મજા આવે કેમ કે અમારું ખેતર અહીંયા આવેલું હોય ને ગામ ઓલી સાઈડ હે કે તે બધી તૂટી તૂટી પતંગો છે કે અહીંયા જ આવી જાય એમ. એટલે કે સકાવવાની હે કે મજા જ આવ્યા કરે ને લૂંટવાની બહુ મજા આવે. પેલા નાના હતા ને ત્યાં બહુ બધી પતંગો લૂંટતા. હવે થોડુંક ડીમ પાડી દે તો એ પણ બરોબર એટલે શોખ તો પૂરો થાય જ તે.
તો ફેમિલી તમે પતંગ શાંતિમાં તમે પતંગ ફાડતા શરમાવશો, પતંગ ફાડતા શરમ આવવાનું નહીં. અમારી પાસે પતંગ છે દુનિયાની.
હા બરોબર છે. કેમ કે ભાઈ ઘણી બધી પતંગો લૂંટી લીધી કે એટલે. તો ફેમિલી અત્યારે પડી ગઈ સાંજે સરસ મજાના ભાઈ વાલરનું શાક બની ગયું, છાશ, રોટલા એ આપણે અહીં ખજૂર પાક, પછી છે માંડવી પાક, પછી છે તલ પાક, ને અહીંયા આ બેનની ચીકી, હા લાડવા.
લાડવા. આજ ખીહર આવું જ ખાવાનું હોય, પણ અસલ
બહુ મહેનતથી ને કે આ ભાઈ ચીકી બનાવી હતી. મેં એને કીધું ઉસળશે નહીં, પણ નહીં ઉસળતી, તો કાની મહેનત કરતી છે.
ઉસરી જાય નહીં, ઉસરી જાય થોડીક વાર લાગે પણ
વાર લાગે ને.
વાર
વાર લાગે પણ
હમ
મીઠી છે
કામ સારું થાય.
કામ સારું થાય.
ને.
એટલું બનાવે પણ ભજીયા ન બનાવે, ખીર હતી.
હા, ભજીયાનું બનાવ્યું.
ભજીયા બનાવવા પડે, કોળું ખાવું પડે.
હમ અને આ જો ચીકી જો બહુ
હે કાલ કેવું આ બધું બની નાખ્યું?
ભજીયા ખાવા હા,
મસ્ત અને કઠણ થઈ ગયેલી છે, પણ ફૂલો ફૂલ આમ સ્વાદમાં સારી છે નહીં.
ભજીયા ખાવા હા,
તે ખાવા તો હોય ને આજ ટીહર ને
કાલ બનાવી નાખશું.
કાલ થોડી
કાલ ન હોય, આજ હોય.
આપણે વળતી ખીર કરવાની હોય.
કાં આજ હોય ને?
ખીર આજ છે તો આજ બનાવવાનું કે ભજીયા ખાવાનું હોય, બનાવવાના હોય.
હા, બનાવવાનું.
ખીર છે એટલે કાંઈક વસ્તુ બનાવી હોય
હા, પરબ કહેવાય.
જો હું વાત કરું, કાલ આપણે બધું બનાવ્યું એમણે બધું લાડવો તો કોઈ અડ્યો નહીં, તેલ હાકડી કોઈ અડી નહીં, પાક ખાલી એટલો ખાધો ને આ જો અમે એક ખાલી બટકું એટલું કાઢ્યું એ જ કોઈ કઈ ખાય ન તો હું બનાવીને કરવું એમ થાય.
હમ હા, તે ભજીયા તો ખાઈ જ તે, એ ગરમ ગરમ ખાવાના હોય.
એ નિરાંતે ખાવાનું.
આ તો બધું નિરાંતે ખાવાનું.
પણ ગરમ ગરમ ખાવાના તમે કોઈ હતું ઘરે રમે મોટ પર
તો આ એવું ન હોય ભાઈ, આ છે કે આ બધું ટાઢું થાય ને પછી ખાવાનું હોય, ઠરી જાય પછી, અને ભજીયા ગરમ ખાવાના હોય, એ ખવાય જાય.
હા હા, એ ગરમ ખાવાનું, એ ખવાય દે, આ નો ખવાય કઈ
આ ખવાય નહીં. આ હું કઈ એક હારે બધું ખવાય જતું હે, ત્યાં બનાવી નાખી એટલે કાંઈ નહીં.
નહીં. હા, અઠવાડિયા સુધી ખાવાનું હોય, નાસ્તો હોય બધું કરવાનું.
તો
એ ભજીયા કઈ નાસ્તોમાં હાલે કઈ નહીં.
ભજીયા જ ખાવા એમ કે હાલો ખાવા દેવા દે, પેલા ભજીયા બનાવી નાખીએ
હવે હું હવે તો હવે
હવે તો ખાવા બેસી ગયા આપણે.
ને બનાવે ને તો બસ તો એ જ કામ હતું.
તો
હમ તો ભાઈ હવે બનાવી ને હવે શું બનાવે કા?
બનાવે પેલા જ ન બનાવી નાખ, ખાવા બેઠા પેલા.
હમ હા.
હમ ન બનાવવાના જ ન હોય.
એવું નતું, મારા ભાઈ ગામમાં ગયેલા હતા, પછી આવે તો ઠંડા ભજીયા થઈ જાય, એમ કરતા હું બનાવવા નહીં એમ.
હમ હમ એવું હતું.
ઠંડ બધા ઘેરે હોય એ જ બધા ઘેરે હોય ક્યારે તો ખાવાની મજા આવે એમ.
શું હવે કાલ બનાવશું બીજું હું? હમ એવું.
હા, એક ઘરમાં ન હોય કે
હા, તે આપણે બધા છે તે સાંજે બધા હોય જ તે.
એટલે પણ અત્યારે ઠરી ગયેલા ન ભજીયા મજા આવે, ગરમ ગરમ ખાવાના હોય.
હમ તે પણ સાંજે બનાવવાના કે અત્યારે સાંજે જ પીડી છે.
પણ છે કે પેલા રમેશભાઈ નહોતા એમ
એ તો આવી જ ગમે ને.
આવે તો ઠરી જ ભજીયા એટલે હાટું
એ નો ઠરે, ખાઈ લે કે ભાઈ, પણ બનાવ્યા હોય તો થાય ને.
હું તો ઠરી ગયેલા ખાઈ ઠરી ગયેલા ખાઈ બનાવવા જ નહોતા એટલે એવું હતું.
હા, એવું હતું ભાઈ.
હમ
તો પછી વાત ને અત્યારે હે કે વાલું કરી લઈએ.
હા, અને કામ લઈ રહેવું.
આમાં લી રે, હાચી વાત છે ને.
હા, વધારે બાંગુ નાખશે ને તો આમાં આ ઠરી તો નહીં આ લઈને કે હવે ને ખાવા દઉં તો, હે તો એને કરતા ખાઈ લઈ શાંતિ.
આ ઠરી રહે, આ ઠરી રહે. હા, તો ભૂખું રહેવું પડે. હા એમ.
અત્યારે બનાવી નાખો ભજીયા.
હવે ને બનાવે નહીં,
ને બનાવવાનું ને હું તો બનાવી નાખું.
ના ના, હવે ને બનાવે.
બસ કીધું એટલે આવી ગયું, હું ધરાઈ ગયો, ખાઈ લીધા મેં.
ઘરે ગયા ને? હા બસ એમ. હમ હાલો ભાઈ, આ ખાઈ લઈએ આપણે.